રાજચંદ્ર પ્રભુ પ્યારા આ કળી કાળે હો, અમને ઉદ્ધરનારા. વંદન વિધિના જાણું તોય ચરણે આવી વળગું. ચરણનો આશ્રય આપો, મન રાખું ના અળગું દેવાનંદન હો. રાજચંદ્ર પ્રભુ પ્યારા આ કળી કાળે હો, અમને ઉદ્ધરનારા.
પરમાત્મા શ્રીમદ્ રાજચંદ્ર ભગવાનના વચનામૃત વંચાય છે. તો બીજો પત્ર 885મો પત્ર.
મુંબઈ, શ્રાવણ સુદ ત્રીજ 1955. ઓમ. પરમ પુરુષની મુખ્ય ભક્તિ ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થાય એવા સદવર્તનથી પ્રાપ્ત થાય છે. ચરણ પ્રતિપત્તિ એટલે શુદ્ધ આચરણની ઉપાસના રૂપ સદવર્તન જ્ઞાનીની મુખ્ય આજ્ઞા છે, જે આજ્ઞા પરમ પુરુષની મુખ્ય ભક્તિ છે. ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થવામાં ગૃહવાસી જનોએ સદઉદ્યમરૂપ આજીવિકા વ્યવહાર સહિત પ્રવર્તન કરવું યોગ્ય છે. ઘણા શાસ્ત્રો અને વાક્યોનો અભ્યાસ કરતા પણ જો જ્ઞાની પુરુષોની એક એક આજ્ઞા જે ઉપાસે તો ઘણા શાસ્ત્રથી થતું ફળ સહજમાં પ્રાપ્ત થાય.
ફરી વાંચીએ, વિચારીએ. મથલ કે ઓમ, ઓમ એટલે નવકાર મંત્ર એક અક્ષરમાં આવી ગયો. ઓમ એટલે આ જગતમાં 6 મુખ્ય દ્રવ્યો છે. એ દ્રવ્યોનું એક જ અક્ષરમાં પદાર્થ ઓમ. નવકારની વાત કરીએ. નમો અર્યંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો ઉવધણમ, નમો લોય સવ સાવણમ. આ 5 અસિયા ઉષા. અ એટલે અર્યંત, સિદ્ધ એટલે અશરીરી, અ અ ઉપા આચાર્યનો આ, ઉપાધ્યનો ઉ, અ અ આ ને ઉ, ચાર સ્વરની સંધિ થતો ઓ થયો.
પર્યાય
સાધુ એટલે મુનિ, એનો પહેલો અક્ષરમાં અનુનાદ અનુસ્વાર છે ઓમ. ઓમમાં પંચ પરમેષ્ઠી આવી ગયા. એ 35 અક્ષરનો મંત્ર ઓમ, અને એમાં મોક્ષનો માર્ગ આવી ગયો.
ઓમને ભજો બોલો એટલે તમારે મોક્ષ થશે. આખો મોક્ષનો માર્ગ ઓમમાં આવી ગયો. ભગવાનને ભજો, ગુરુને ભજો. એમાં ત્રણ ગુરુ સ્થાને છે, બે ભગવાન સ્થાને છે.
ગુરુ
અરિહંત અને સિદ્ધ ભગવાન છે. આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ ત્રણ ગુરુ સ્થાને છે. એટલે ગુરુને ભજો ને ભગવાનને ભજો, એ તાર મોક્ષનો માર્ગ. પછી ઓમ ત્રિપદી છે. અ ઉ ભગવાન તીર્થંકરને કેવો જ્ઞાન ઉપજે, દેવો સંવત્સર રચે ને ભગવાન તે ઉપદેશ આપે. ત્રિપદી ઉત્પાદ વેને ધ્રુવ અ ઉ અ ઉ ને મ, ઉત્પાદ, સ્થિરતા અને નાશ. એમ કહેતા આ જગતના જે પદાર્થો છે એ પદાર્થોનું એક જ શબ્દમાં કેવું હોય તો ઓમ. કોઈ પણ પદાર્થનો નાશ થતો નથી. ઉત્પન્ન થાય છે પર્યાય, નાશ થાય છે પર્યાય, પણ મૂળ પદાર્થનો નાશ થતો નથી. અ ઉમ. એમ જ બ્રહ્મા વિષ્ણુ મહેશ. બ્રહ્મા ઉત્પન્ન કરે, વિષ્ણુ પાલન કરે અને મહેશ સંહાર કરે. એ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ ગુણોને ત્રણ દેવ રૂપે રૂપકથી કહ્યા છે. આ વાત સાચી છે, રૂપક છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ એ ઉત્પાદન ધ્રુવ, ઉત્પાદન ધ્રુવ એટલે પદાર્થનો ધ્રુવ પણ એક જ આપણે પલટી દેખાય છે, પલટા છે. આત્મા દ્રવ્ય પર્યાય પલટાય પણ થયું.
દ્રવ્ય
માણસ છે કઈ કૂતરામાં જશે, પણ માણસ આત્મા મળવાનો નથી. ગમે તેવું ફેરફાર થાય પણ વસ્તુનો નાશ તો થાય. ક્યારે કોઈ વસ્તુનો કેવળ હોય નાશ, ચેતન પામે નાશ, કેવો પડે તપાસ. આત્માનો કોઈનો નાશ ના થાય ને આ શરીરનો ધૂળમાં પડે નાશ ના થાય, ઘડો ભાગીને માટી થઈ, ઓછું થયું હતું કશું એટલું એટલું જ છે વતનમાં. એ ફક્ત ફેરફાર થાય છે. તો વિનસે નહીં, ઘાટ ઘડા પણ જાય.
વીણશે નહીં.
કરે કે કંદોરો કરે, કડી કરે, પણ સોનું ના મટી જાય. મટી જાય, ઘાટ ઘડા પણ જાય. અમે એને ગમે તે થતો જ નથી.
સોનું તો વિનસે નહીં, ઘાટ ગળા થાય. નરસિંહ મહેતા કે છે, ઘાટ ગળ્યા પછી નામ રૂપ જુજવા અંતે એમ એમ હોય. પાણીનો બરફ થાય, બરફનું પાણી થાય, પાણી મટી જાય. એ કોઈ પણ વસ્તુ બતાવો કે નાશ પામતી હોય, ફક્ત રૂપાંતર થાય છે, એનું જાત્યંતર પણ ના થાય, રૂપાંતર થાય, નાશય ના થાય. એમ ઉત્પાદ અને ધ્રુવ એ ગુણો ઓમમાં આવ્યા છે. ઓમ મેં ભારતીય સર્વદર્શન મંત્ર તરીકે માને છે. ઓમ આ વિષય કાગળ મળ્યો છે. કોઈ માણસે જણાવેલા સપ્તાહની સંબંધે નિર્લિપ્ત રહેશો.
પાણી ગયું છે, પાનું ફરી ગયું છે.
પાનું ફરી ગયો. આ રહ્યું ઓમ. પરમ પુરુષની મુખ્ય ભક્તિ ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થાય એવા સદવર્તનથી પ્રાપ્ત વાંચો.
પરમ પુરુષની મુખ્ય ભક્તિ ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થાય એવા સદવર્તનથી પ્રાપ્ત થાય છે. ચરણ પ્રતિપત્તિ એટલે શુદ્ધ આચરણની ઉપાસના રૂપ સદવર્તન જ્ઞાનીની મુખ્ય આજ્ઞા છે, જે આજ્ઞા પરમ પુરુષની મુખ્ય ભક્તિ છે. ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થવામાં ગૃહવાસી જનોએ સદુદ્યમરૂપ આજીવિકા વ્યવહાર સહિત પ્રવર્તન કરવું યોગ્ય છે. ઘણા શાસ્ત્રો અને વાક્યોનો અભ્યાસ કરતા પણ જો જ્ઞાની પુરુષોની એક એક આજ્ઞા જે ઉપાસે તો ઘણા શાસ્ત્રથી થતું ફળ સહજમાં પ્રાપ્ત થાય.
પરમ પુરુષની મુખ્ય ભક્તિ ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થાય એવા સદવર્તનથી પ્રાપ્ત થાય છે. પરમ પુરુષની ભક્તિ ક્યારે પ્રાપ્ત થાય? કે આ જીવના સદવર્તનથી ગુણો પ્રાપ્ત થાય ત્યારે. પહેલામાં પહેલું આપણું સદવર્તન જોઈએ. સદવર્તન હશે, ભક્તિ થશે. પરમ પુરુષની પરમ પુરુષ એટલે જેને રાગ નથી એવા ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ, દિવસે દિવસ ગુણ વધતા જાય.
એવું સદવર્તન. સદવર્તન એટલે સદાચાર. ચોરી કરે નહીં, જૂઠું બોલે નહીં, લોકોને પજવે નહીં, હિંસા કરે નહીં, ચોરી કરે નહીં, ઈર્ષા કરે નહીં, દુર્ગુણોને કાઢી નાખે, એવું સદવર્તન. સદવર્તન એ સદગુણ. ત્રણ પ્રતિપત્તિ શુદ્ધાચરણની ઉપાસના. જ્યાં સુધી મન મેલું છે, આચરણ ખોટો છે, ત્યાં સુધી સાતક ભક્તિ પણ નથી થતી. મન મેલું સીતે ભક્તિ. મુખ में રામ, બગલ में છુરી, ભગત હુઆ દાનતપુરી.
બગલ મેં છુરી,
પહેલું તો આપણું બહારનું વર્તન સુધારવું જોઈએ, એ તો ભક્તિમાં નહીં ચોટે. સદાચાર પહેલો જોઈએ. આચાર પ્રથમો ધર્મ.
પ્રથમો ધર્મ
બહારનું જ આપણા આચરણ ઠેકો નથી. ચોરીઓ કરવી છે, જૂઠું લખવું છે, જૂઠું બોલવું છે, ખોટું ખાવું છે, પછી ક્યાંથી ભક્તિ થાય? ભક્તિ થાય તે કેવી? ભગત ભગત સદવર્તનથી પ્રાપ્ત થાય છે. ત્રણ પતિ પત્તી શુદ્ધાચરણની ઉપાસના રૂપ સદવર્તન જ્ઞાનીની મુખ્ય જ્ઞાન. સદવર્તન. તમારા આચરણ શુદ્ધ રાખો. આચરણ શુદ્ધ નહીં અને ભક્તિ કરે તે ઠગવાની. ભગવાનનું તો નામ, પણ ઈચ્છા તો સંસાર વધારવાની છે. જેને આત્મિત કરવું હોય એને પહેલો તો સદાચાર જોઈશે જ. ચોરી કરીને જીવતો હોય, ખોટા વ્યસનો જેને હોય એને ભક્તિ શેની થાય? દારૂ પીતો હોય, અફીણ ખાતો હોય, પછી ભક્તિ શેની થાય? ભક્તિ પછી કરજો, પેલો આચાર તો ચોખ્ખો રાખો. આચરણ ઠેકવું અને કમાવા માટે બધું જૂઠું, કપટ બધું. મુમુક્ષુને તો સાચી કમાણી જોઈએ. પેલા 32 બોલમાં પેલો ન્યાય સંપન્ન, ન્યાયથી મેળવેલું.
ચામાં કરો
તમે કમાવ તે ન્યાયથી કમાવો, છેતરીને નહીં. આ તો લેવાનું અને દેવાનું બે જુદું, આપવાનું કાટલું જુદું, લેવાનું જુદું, ભેળસેળ કરીને આપવાનું, છેતરવાનું, એકના બદલે બીજું આપવાનું, હિસાબમાં જૂઠું, 17 5 95, બે મહિના છૂટના, લાવો પટેલ હોમમાં બે ઓછા. જ્યાં સુધી નીતિ સારી નથી ત્યાં સુધી ભક્તિ ક્યાંથી પ્રાપ્ત થાય? ભક્તિને માટે પહેલા સદાચાર તો પહેલા જ જોઈશે, ઘેરથી લઈને જજો. સદવર્તન જ્ઞાનીની મુખ્ય આજ્ઞા છે, જે આજ્ઞા પરમપુરુષની મુખ્ય ભક્તિ છે. પરમપુરુષની મુખ્ય ભક્તિ સદાચાર. સદાચાર હશે તો ભક્તિ થશે. ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થવામાં દાડે દાડે ગુણ વધે, ઉત્તરોત્તર વિશેષ વિશેષ. ગ્રહવાસી ધનોએ એટલે ગૃહસ્થોએ સદુદ્યમપૂર્વક સાચો વેપાર, સાચો ધંધો, છેતરવાનો નહીં, કપટનો નહીં, જીવડો મારવાનો નહીં. અત્યારે તો એક કોઈ ધંધો ચોખ્ખો નથી. મત્સ્ય ઉદ્યોગ, પેલા કુકડો મરઘાના ઉછેર, દવાઓ છોંટવાની, કેટલો જીવો મારો છો તમે.
ફાર્મ,
નથી જોઈતું, બસ ખાવાનું મળે ઘણું છે. અને ચોપડા જ ઉઠા, એકને બદલે બીજું, દસ્તાવેજ જૂઠા, કોર્ટમાં જતા જૂઠું, કોર્ટ વખત જૂઠું બોલો. પેલું શું કે છે, એફિડેટ કરવા જાય, બગન માથે રાખીને શે કરો, તો સાચું છે નહીં.
એફિડેવિટ,
આ કાળમાં પણ આપણે ભક્તિ કરવી હોય તો સાચું રહેવું પડશે. અઘરું છે, કાળ અઘરો છે, પણ આપણે તરવું છે એટલે કરવું પડશે. મોડ આજીવિકા ચાલતી હોય તો પણ મુખ છે પૂરતું છે. ભેગું કરીને શું કરશો? પાપ. બંગલા પડ્યા રહેશે, ખેતરો પડ્યા રહેશે, પૈસા પડ્યા રહેશે, અને છોકરાએ બાપની સેવા સાથે નહીં આવે તો સાથે કોણ આવશે?
ફાર્મ.
પાપનું પોટલું.
ખેતરાય પડ્યું રહે, બંગલોય પડ્યો રહ્યો, કોક સાધુ. અમે તો વાણિયા બહુ ડાયા હો, કે કેવા ડાયા? લઈ જવાનું ના ભેગું કે મૂકી જવાનું ભેગું કરીએ. ડાયો લઈ જવાનું ભેગું કરો ને પુણ્ય કરો, સારું કરો. પાપ લઈ જાય છે, પણ એ પાપ જયારે ઉદયાતર રહેવા છે નહીં. કોણે મોકલ્યું? ઓ બાપા નથી રહેવાતું તો તદર ફોન નહોતું. હવે તારે શિક્ષા થાય તાર ખબર પડી. મયા પરિધનાર્થે કૃતમ કર્મ સુધારુણામ એકાકી તેન એહમ ગતા તે ફલભોગીના. પાપ કરીને, જીવડો મારીને, લોકોને છેતરીને, ખોટા દસ્તાવેજ કરીને, કાળો નાણો કરીને પૈસા જ ભેગા કરશો, પણ પાપનું પોટલું સાથે નહીં જશો. અને નરકમાં ગયા તો નરકમાં તો એને જ્ઞાન હોય, અવધિ જ્ઞાન, ક્યાંથી આવ્યો? પસ્તાવો થાય. અરે મેં તો બંગલા મૂક્યા, પૈસાના ઢગલા કર્યા, પડી મૂકીને આવ્યો, અહીં એકલો દાદુ છું, પેલા નિરાંતે બંગલા કરે છે. વાલ્યો લૂંટારો, લૂંટારો હતો, પછી વાલ્મિક થયો. રસ્તે જતા લોકોને લૂંટે, ઊભો રહેલા અને પાછું એમને લૂંટે, મારીને લૂંટે. ચોરને તમે સીધું આપો ના લે, આમ બમણ છે લઈએ, આમાં આપણો કશપ કરી લેવાના, ડફણું મારી પૈસા, ડફણું મારી લૂંટે, લે તો ના લે, કે બમણ છે, અમારે તો ધંધો, અમારો કશપ આ લૂંટવાનો, એટલે લેતો જ નહીં, પણ ઉપરથી મારે. નારદજી જતા હતા તે નાર કે ઉભો રહે, જોગટા તર મૂકી દે. અરે પણ તું લોકોને લૂંટે છે, ચોરી કરે છે, મારે છે, શા માટે? કે મારો બૈરો છોકરો છે ને, ત્યાં પાપ પર તારો બૈરો છોકરો ભાગીદાર થશે કેમ નહીં? ખાય છે પીવે છે, પૂછ્યા કે હું પૂછો તું જતો રે. ઝાડે બાંધીને પાછો એને ઝૂંપડે પૂછવા ગયો બૈરાનો છોકરોને, તમારે માટે હું પાપ કરું છું, લોકોને મારું છું, લૂંટું છું, તમે પાપનો ભાગીદાર ખરો કે નહીં? ના. પૈણા પાળવો જણા જીવાડવા ઉપકાર કરે?
આમને માટે પાપનો ભાગીદાર કોઈ થતા નથી, એટલે નારદીન સાથે અલગ નિરંત કરતો સાધુ થઈ ગયો. ટૂંકામાં શું, છોકરો માટે પણ પાપ ન કરો. કેટલાક તો આવી દલીલ કરે છે, તમારે શું, અમારો છોકરો માધ્યમ ક્યાં તો તને કોણે કહ્યું મોચ રાખતો? ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થવામાં ગ્રહવાસી ધનોએ સદુદ્યમરૂપ કેવો, જે ઉદ્યમમાં, જે વેપારમાં, જે ધંધામાં પાપ ન થાય, સદુદ્યમ, એવા જે ધંધા હોય તે પડી મૂકવા. બધે વધુ કમાણી હોય, મરઘા કુકડાનો ફોર્મ હું નહીં કરું, મત્સ્યોદ્યોગ નહીં કરું, જેમાં પાપ થાય એવી બિલ હું નહીં ચલાવું. અરે ખેતરમાં મારે સ્પ્રે કરવો પડે દવાનો, એ નહીં કરું. એમને જે પાક છે. એક થોડાક પૈસા માટે કેટલા જીવોને હિંસા કરે છે. વાડીઓમાં દવા છોટે છે, શા માટે? જીવડો મારવા, જીવાડવા નહીં. એને દયા હોય એને તેમ થાય મરો સાલો મરો, સ્પ્રે ખેતર મરો મરો, શું કે મારા ખેતરમાં આવ્યો છો મરો. એવું માનો કે જીવો કેટલા કે અમારે તો દયા પણ શું કરીએ, તો દયા હોય તાર મન એમ થાય જીવન થાય તો શું કતું કે છે. જે ધંધામાં પાપ હોય તે નથી કરવું. થોડું ખબર છે વાંધો નહીં, અને ચાડું પહેરા તો વાંધો નહીં, પણ પાપનું પોટલું જઈને પાછું ક્યારે ભોગવીશ? મોક્ષે જવું હોય એને આ સંસારિક લાલચો મૂકવી પડશે. આવી પડે તો ભલે, છોકરા પાળજો, બાપની સેવા કરજો, મા બાપની બધાની સેવા કરજો, પણ પાપ કરીને નહીં. મારો છોકરો ભૂખે મળે તો ના જવું. એક ખેતર હું ઊભો હતો અને એક વાઘરી ઢોરો ચારતો હતો. આ બહુ બોલકડો, બહુ હોશિયાર. તે એકને ઘસની ગંજી આગળ પેલો બળદો ખાવા માંડ્યા. અલ્યા બળદ વાંકને હું નહીં વાંકું, ગાયના ધણ્યાને ઓ થાય, ગાયના ધણ્યાને તો ગાયનો ધણ પણ બળદ તારો બીજાનો. સારા કે લોકો એવી વાતો કરતા ને ગાયના ધણ નહીં બારું કે.
એમ મારા ધોરણ મારું ઉછેરવું પડે ને. શા માટે પાપ કરો છો? અને પાપ છાપરે થઈને બોલશે નહીં છોડે. ઓ બાપાને નથી ગમતું કે હું આવ્યું તારું કરેલું આવ્યું છે. અત્યારે નહીં પણ આવતા ભવમાં ભોગવવો પડશે. કેટલા તો આ ભવમાં ભોગવવો પડે છે. કહેવત છે કે કસાઈને છેવટે પચનો જ રોગ થાય છે. ઘણું ખરું તો આ ભવમાં ઘણું ભોગવું પડે, જેના નજરે દેખાય છે. જેને માટે પૈસા ભેગા કર્યા હોય એ તેને હાટકે મારે છે. શા માટે પાપ કરવું? તમે દુઃખી કરો છો, જેના માટે તે તમને દુઃખી કરે પાછા. અને આજે તો કોઈ છોકરો સેવા કરવાનો જ નથી, સેવા કરવા માંગતો જ નથી. ભણાઈ ગણાઈ મોકલી દે અમેરિકા. આવા અમેરિકાનો છોકરો બન્યો તો હાથ દોહાના હાથમાં બહુ બહુ તો પૈસા મોકલે, ડોહો શું પૈસા વગાડી ખાય? એને ડોહા પોતા પછી મોદો થાય ઉપરથી તોથી કાગળ લખે પાડોશીને, એમની ઉત્તર ક્રિયા કરી દઉં, નવરા નહીં થઈ જતો. જેને માટે તમે રડ્યું તે પણ તમને તમારી સામું નથી જોવાના. હું તો દેખું મારા ગામમાં કોઈની ડોહાની સેવા થતી નથી. કે ડોહોઈ પેલો તું તો એનું હાથ હોય ને હાથ હોય. માટે છોકરો માટે નથી તો છોકરો ન તરશો, એમાંથી એક બનશે. મોક્ષે જવું હોય તો આ બધું પાપ મૂકવું પડશે, અને પાપ કરવું હોય તો મોક્ષ નહીં જવાય. અથવા કે તાર પોથી પાડવી હોય તો તાર નહીં પડે, તાર પાડવી હોય તો
તાલ નહીં પડે, હાથી નહીં પડે.
શેથો નહીં પડે. એમાંથી એક થતા મોક્ષે જવું છે અને પાપે કરવું બનશે, બને. ભગવાનનું ભજન કરવું હોય તો આ બધો પાપાતાર મૂકવો જ પડશે. ને પાપાતાર કરશો સંસાર મળશે. બોલો શું જોઈએ છે, મોક્ષ કે સંસાર? બેમાંથી એક, બે સાથે નહીં બને. આ તો મારો સંસાર એ રે અને મોક્ષ થાય એવું તો કઈ એ જોગ છે જ નહીં. સંસારનો નાશ એનું નામ મોક્ષ. એક ડોશી કથા સાંભળવા ગયેલી, ત્યાં કથામાં આવ્યું મોક્ષ મળે તો ઘણું સુખ છે, મોક્ષમાં સુખ છે. ફરી એક બીજા કથાકાર આવ્યા, ત્યાં સાંભળવા ગઈ, ત્યારે ડોશીનો આંખમાં આંસુ. પેલા કથાકારના મનમાં આટલા બધા છે સાંભળનારા, ડોશીને હસ લાગ્યું છે. તે બધું વિરામ કે ડોશીમાં તમે બેસો. પેલો કથાકાર કે છે, ડોશીમાં તમને કથા બહુ રસ આવ્યો, આંખમાં આંસુ આવે, આવે જ ને, કેમ? મારે પાડી મરી ગઈ. પેલો કથાકાર તેને અસર નહીં, પાડી મરી ગઈ એની અસર. તો તમે કહેતો હતો ને મોક્ષ થાય, મોક્ષ થવાનો તમારો. પાડી મરી ગઈ, ભેંસ મરી જશે, છોકરો મરી જશે, વહુ મરી જશે, તમે મરી જશે, તાર મોક્ષ થશે. ડોશી કે એવો મોક્ષ મારે જોઈતો નહીં, મારે તો પાડી રે, ભેંસો રે, છોકરા રે, વહુ રે, એવો મોક્ષ જોઈએ. એવો મોક્ષ આપણે લેવા બેઠા છીએ. શરીરને સાચવવું છે, લહેર પાટી કરી છે, મહોત્સવ કરવો છે, પછી મોક્ષ જોઈએ. ત્યાં જ રહે ને તો હાડીઓ નથી, તો બધા નથી. મોક્ષ કયો? નિજ ચોખ્ખા થઈ જાય. ઘણા શાસ્ત્રો અને વાક્યોના અભ્યાસ કરતા પણ જો જ્ઞાની પુરુષની એક એક આજ્ઞા જે ઉપાસે તો ઘણા શાસ્ત્રોથી થતું ફળ સહજમાં પ્રાપ્ત થાય. જ્ઞાની એક આજ્ઞા ઉપાસે, સાંભળે નહીં ચાલે, એ પ્રમાણે અમલ મૂકવું પડે, બાકી સાંભળે નહીં બને. ડાક્ટરે દવા લખી આપી કે ફલાણું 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 લાવજો, વાટી બૂટી ગાયના ઘીમાં બેન ખાઈ જજો. મોદો એ ડાક્ટરે લખ્યા આપેલું, ભૂલી રહેલો. મિત્ર આવ્યો, દવા પણ ડાક્ટરે લખી આપી છે, કાગળિયું બતાવ્યું, ગાયના ઘીમાં લાવતો નથી તે માટે કાગળિયું જ વાંચે, ગાયના ઘીમાં. આપણે વાંચે ગાયના ઘીમાં, પણ દવા કરતા નહીં તે માટે આમાં ગાયના ઘીમાં કરીએ છીએ. જ્યાં સુધી અમલમાં નહીં આવે, આચારમાં નહીં, તો સુધી લાખો વર્ષ બોલે ને. ધર્મ આચરવા માટે છે, નહીં કે વાંચવા માટે.
ઘણા શાસ્ત્રોને વાક્યોનો અભ્યાસ કરતા પણ જ્ઞાની પુરુષોની એક એક આજ્ઞા, એક હોય તો બહુ છે. જ્ઞાની પુરુષની દરેક આજ્ઞા મોક્ષ લઈ જનારી છે. જીવ ઉપાસે તો ઘણા શાસ્ત્રથી થતું ફળ સર્વ પ્રાપ્ત થાય. હજારો શાસ્ત્રો વાંચે એના કરતા એકાદ આજ્ઞા પાળતો ઘણું છે. વાંચે છે પણ પાળતો નથી. મુક્કા લબાડ, બોલવાનું પણ કરવાનું નહીં. હું ઘણા વખત વાંચું પણ એમ કર્યું તે કશું બહુ હતી મંદિરે, પણ મંદિરમાં કે છે કર્યું તે કરવું નથી, પછી તે બને. રોજ દવાનું લિસ્ટ વાંચે પણ દવા લાવતો ખાતો નથી. કેટલા વાગ્યા?
11:15.